નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બિહારના પટનામાં ભારતીય જનતા પાર્ટી નેતા 52 વર્ષીય સુરેન્દ્ર કેવટાને બાઇક પર સવાર બે બદમાશોએ ચાર ગોળી મારીને ધબેડી દીધી હતી. જોકે ઘટના બાદ પરિવારો તેમને ત્યારે ગંભીર હાલતમાં પટના ત્યારે એમ્સ લઈ ગયો હતા. જોકે ત્યાં સારવાર દરમિયાન ભાજપ નેતાનું મૃત્યુ થયું હતું. આ ઘટના શનિવારે રાત્રે શેખપુરા ગામમાં બની હતી. તે પુનપુનના ત્યારે ભાજપ કિસાન મોરચા પ્રમુખ હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે અહેવાલો અનુસાર ભાજપ નેતા સુરેન્દ્ર કેટવા શનિવારે રાત્રે ઘરે જમ્યા પછી પાણીની મોટર બંધ કરવા માટે ગામની બહાર બિહાર સમેટા સ્ટેટ હાઈવે 78ની બાજુમાં સ્થિત તેમના ખેતરે ગયા હતા. મોટર બંધ કર્યા પછી તેમને પોતાની બાઇક પર ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે બે બાઇક પર ચાર આરોપીઓ આવ્યા અને સુરેન્દ્ર કેવટા પર અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ગોળીબાર કર્યા બાદ આરોપી ફરાર થઈ ગયા હતા. માહિતી મળતા જ ગ્રામજનો ઘટના સ્થળે પહોંચ્યા અને ઇજાગ્રસ્ત સુરેન્દ્ર કેવટા સારવાર માટે પટના એમ્સ લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. મૃતક સુરેન્દ્ર કેવટા પરિવાર સાથે શેખપુરા ગામમાં રહેતા હતા. જોકે કોઈ પદ ન હોવા છતાં તેને હંમેશા રાજકારણમાં જ ભાગ લેતા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.